હેલો ગાઈસ, બધાને જય દ્વારકાધીશ. તો તમને આપણે આપણે ગાડી ગળુથી ભરા વડોદરાની ભરવાની છે ગાડી. હવે આપણે ગાડી ભરવા જઈએ તો ટાણે તો નીકળી ગયા આપણે. અને તમે વિડીયો પૂરો જોઈજો, તમને આખી ખબર પડી જાય આ ગાડી ક્યાંથી ભરી, આપણે ક્યાં લગાડી ગાડી, તો ખબર પડે આમાં ભાઈ. પછી કારણ રાતે થઈ જાય મોડું એટલે કોદા ચડી જાય. બાકીનું જમવાનું આપણી ગાડી અટાણે કુકસવાળાના અંદર છે, અડધી ભરાઈ ગઈ. કુકસવાળાના તો આપણા ગામમાંથી જ ભરાય અડધી, અડધી ભરવાની ગળુથી છે. તો આપણે ગળું પતી ગયા. હવે ગળું જો આ ટ્રેક્ટરમાંથી ભરાઈ ગયા, ગાડી લોડ થઈ ગયા પૂરી. આપણે માર્કેટમાં જો હાન થઈ ગઈ એટલે આખી બધી નારિયેળોને વસાઈ ગયા. થોડાક છે ટ્રેક્ટર રિક્ષા આવ્યું બે ત્રણ પડી ગયું, બોલેરા બે ત્રણ ભરાઈ. પછી આપણી ગાડી હવે અહીંથી થઈ ગઈ પેક, આડા બાંધા બાંધી દીધા. હવે નીકળવાનું છે આપણે ડાયરેક્ટ વડોદરા વડોદરા જવાનું છે. અગરબત્તી કરી લઈએ. અગરબત્તી કરી લેવાય, બાકીને ગોદે ચડી ગયા એમાં બધી. હવે ગાડી ભરાઈ ગયા, ભાગ્યા માર્કેટની બરોબર કાઢી લઈએ ગાડી. હવે આપણે ફૂલ્લી લોડ હો ભાઈ ગાડી. વડોદરા ગોટું નીકળીએ વડોદરા. તો આપણે હવે ગળુથી નીકળી ગયા ને આપણે આપણે ભેગી ગાડી તો અત્યારે અહીંથી નથી, પણ આગળ સંજયભાઈ પંપે ઊભા. આપણે પંપે પહોંચી ગયા ને આપણે જો ડીઝલ તેતાલીસો પચાસ આવ્યો. આપણે સંજયભાઈ જો અહીં વાટ જોઈએ આપણી. હવે ભેગીએ બે નીકળીએ. એ ભાઈને અમદાવાદ છે સંજયભાઈને, ને આપણે વડોદરા છે, અલગ અલગ છે. આપણે માલ બાપે હવે પહોંચી ગયા. માલ બાપે નારિયેલ ભાંગી લઈએ, પછી નીકળીએ. આપણી પાસે નારિયેલ નહોતું, સંજયભાઈની ગાડીમાં જ કાઢી લીધું હતું. અંદર જઈએ હવે. માલ બાપુ આજ ખુલ્લા છે, આજ એટલું બધી મોડું બહુ નથી, આઠ નવ વાગી ગયા હતા. આપણે માલ બાપે જો નારિયેલ બારિયેલ ભાંગી પછી નીકળીએ આપણે. આપણે સંજયભાઈ પણ આપણે ભેગા જ છે આજ, વાંધો કંઈ નહીં આવે, પહોંચી ગયા હું આરામથી. નારિયેલ પહેલાં આપણે અહીં છે ચાલતી ઉતારી લઈએ, પછી અંદર જઈએ માલ બાપે. આપણે માલ બાપે દર્શન કરીને કણજા જ નથી રોકવાના આપણે. આ ચા નહીં પીવાય ને આપણે મોડું થઈ ગયું એટલે આપણે તો વધારે નહીં મોડું, આપણે તો ગાડી સવારે સાત વાગે પહોંચાડવાનું, પણ સંજયભાઈને મોડું થઈ ગયું એટલે ડાયરેક્ટ આપણે અમરદીપમાં રાખી દીધી, જુનાગઢ બાયપાસ ઉપર નવી પડી, ત્યાં જમવાનું મજા આવે. પણ આ ચોટીલા ન પહોંચીએ ને, ચોટીલા પહોંચીએ તો એક વાગી જાય, તો જમવાનું બધી બગડી જાય. એટલે આપણે અમરદીપમાં રાખી દીધું બે ગાડીઓને. હવે જમી લીધું ને આપણે કિશોરભાઈ કાસો બાસો સાફ કરી નાખશે, પછી નીકળીએ આપણે ડાયરેક્ટ. આપણે જો અત્યારે મામાદેવના મંદિરે પહોંચી ગયા, અગરબત્તીઓને કરી લઈએ, પિસ્ટોલ બિસ્ટોલ વાળી દઈએ એટલે રક્ષા કરે મામાદેવ, એટલે આપણે એટલે વાંધો ન આવે. પહેલાં પોતી આપણે ટાયર પાછું નબળું છે એટલે આજ તો ડબલ અગરબત્તી કરવી જોઈએ, પથાડી દઈએ એટલે.
એ વાંધો ન આવે. દર્શન કરી અને ભાગ્યા હવે આપણે સીધા ખેતલા આપા ચોટીલા હો, ડાયરેક્ટ હલડે. જોઈ શકો તમે, આ કોઈ બધી અહીં મળે કિસાનો બિસાનો જે જોતો હોય સુંદરીઓને આપણે ચોટીલા તો બધી મળતું જ હોય. આ બે ગાડીઓ પડી, કૃષ્ણાને આપણે ત્રીજી આવી ગાડી કૃષ્ણાન મહાદેવ અહીં પડી બોલેરા જો તેને ડીજે વાળા ડુમુક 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 કરતા હોય. લીમડી વટીને દર્શન હોટલ છે, ત્યાં આપણે દીપકભાઈ સ્પેશિયલ આપણે મળવા આવ્યા આપણા હાટું. જો આપણે મહાદેવ બોલેરો સ્પેશિયલ આપણે મળવા આવ્યા. ચા પાણી તો નથી પીવા, હવે ખાલી મળીને આપણે ભાગીએ ભાઈને. એ ભાઈ આપણે ક્યાંનો માલ ભરીને જતા હોય તો ખબર નહીં આપણે. હવે ત્યાંથી આપણે નીકળીએ ડાયરેક્ટ પાછા. આપણે બે ગાડીઓ સામે રોડને પડી ગયું કાંઠે. અહીંથી આપણે પહોંચી ગયા અને આપણે કામ રામભરો રામભરો ચા પીવા. આપણા આ ભાઈ ભેગા છે આપણા હાર્દિકભાઈ કનૈયા હો, રામભરો કનૈયા છે. માથું બાથું બધી મોટું મોટું ધોઈ લીધું, બાકી પોતાની આમાં અંદર આવતું એટલે હવે ચા બા પી, ચા પાણી ને બધી પીને નીકળી જાય હવે. આપણે જો આપણી ગાડીઓ પડીઓ બે, ત્રણેય ગાડીઓ બે કામ હવે તો ત્રણ થઈ ગયું. હવે ડાયરેક્ટ આપણે સીધા ડાયરેક્ટ વડોદરા જો ખપકી ગયા જોઈ લો. ડાયરેક્ટ આપણે જે ઠેકાણું હતું ત્યાં જ પહોંચાડી દીધી ગાડી. હવે નાડા બાડા છોડી નાખીએ ને પછી આપણે સૂઈ જવાનું છે હવે, કેમ કે બહુ સાત વાગી ગયા, પોતા ત્યાં સાત વાગી ગયા. આપણે દશામાનું મંદિર છે અહીં, નાડા બાડા ખુલી ગયા, કિશોરભાઈ ખોલ નાખ્યા ખાય. હવે બીજું કંઈ નહીં, હવે આપણે આરામ કરી લઈએ એટલે પછી ખાલી થઈ જાય, પછી ભાડું ગોચ્યું. ને હવે આપણે આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. એટલે મારા વિડીયોને તમે લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ તો કરો.